ના ના, હવે અત્યારે જોઈએ એમ. હા, લખાયા તો નતો આયા તો હેબરા નોમમાં થારો બોલ હમરો વો હે. બોલો સુમારપુરીજી મહારાજ કી, ગૌ માત કી. હવે આપણે એ દિવસે ગોમવાળાએ ડ્રો માટે જે પંદર જણાના સોળ જણાના નામ લખ્યા હતા એમના હું નામ બોલું, એ હાજર ન હોય તો એમના વતી કોઈ બી બીજો આવે. ગોમવાળે લખાયા હતા કે ભાઈ અત્રા જણારી હરુભરુમાં આપણે હેંગ આ વસ્તુ કરની વર્ણો. પહેલો નામ રબારી નરસિંહભાઈ અમરાજી હાજર. આવરા માળી જગમાલભાઈ વાલાજી, માળી જગમાલભાઈ વાલાજી, રાજપુરોહિત ધોકજી નગજી ખંગારજી આવો. રબારી જેઠાજી આયદોનજી વે નહીં વે તો કોઈ બી એનો છોકરો આવી પટકે. પ્રજાપતિમાં ડાયાજી ચતરાજી પ્રજાપતિમાંથી આવો અને નામ બો નિશા બો નિશા વો દેખાય એલસીડી પર નામ બોલો વેટે ઉપર આવો અને બો હેંગ લેન્ડ સર આપણે. ડાયાજી ચતરાજી પ્રજાપતિ, નરસિંહજી ફુયાજી હાજર ન હોય તો ભાઈ આવે એમ તો એમના પરિવારમાંથી કોઈ બી એક જણો આવો. નામ લખાયા વો બોલો. નરસિંહજી ફુયાજીના બદલામાં જે અણારા પરિવારમાંથી એક જણો આવો. ડાયાભાઈ અશોકજી બોલાવે ડાયાભાઈ દરજીને. નાગજીભાઈ બાબુજી મંત્રી હાજર. વિનાભાઈ કેશાજી નાઈ, વિનાભાઈ આરાનાવ. મેરુજી ઉદાજીના બદલામાં કોણ? દશરથ, દશરથજી મેરુજી. ઝવેરાજી મગાજી હે કોઈ એમ નામ બોલાવરો વે તો. મનરાજી વિયાજી ઠાકોર, દીપો કે કોઈ બી આવી જાય. રાજપૂત ઈશાજી સરદારાજી, ઈશાજી સરદારાજી રાજપૂત હે હાજર.
હા, સ્વરૂપાભાઈ આવે. રબારી મસરૂજી મોડાજી, રબારી મંગનાજી જવાનાજી લખવા માટે तीन ચાર જણા બેજો ભાઈ લખવા માટે.
હાલો ભાઈ, હવે ગોળો એક બાજુ લઈ લો, અંદર કોઈ ટિકિટ નથી. તમે ઊભા થો એટલે નીચેની બધી ટિકિટો ઉપર આવી જાય. તમે ફરીથી એકવાર હલાવી નાખો. બધા નીચે બેસો, ઊભા કોઈ નથી થવાનું. ઓળે દોળે ઢગલાની નીચે બેસો. ગોળો પાછો હતો ત્યાં મૂકી દો અને બધી મિક્સ કરી નાખો. બે ચાર યુવાન મિત્રો ઓળે દોળે બેસતા બેઠા બસ. હા, જે વડીલોની કમિટી છે એમની હાજરીમાં આ કાર્ય થાય છે, બરોબર? આજે વડીલો બેઠા એમની કમિટીની હાજરીમાં કાર્ય થાય છે. ગામ લોકોએ નક્કી કર્યા હતા નામ કે આટલા જણની હાજરીમાં આ કાર્ય કરવાનું, એ વડીલો બધા ઓળે દોળે બેઠા છે. બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી.
ડેરી પા ડેરી પા પડી એક બેટા, ડેરી ધકે હતી, ડેરી પા પડી વે. હા,
તમારા પગના નીચે પડી.
પટેલ અર્જનભાઈ જગાજી મંત્રી આવી જાઓ આપ બી સ્ટેજ ઉપર. અને દૂધ ડેરી ધકે જણી સાધન મેલી દૂધ ડેરી ધકે ગામમાં વો મહેરબાની કરીને જઈને એક બે મિનિટમાં થોડો આગા પાછો કરજો. મોટા ટેન્કર જાતો નહીં ઠેઠ દૂધ ભરવાનું.
હા, હવે બેસી જાઓ તો. હા, હે હા, એક દસ નાની દીકરીઓ છે અહીંયાથી અંદર લાવી દો. દસ નાની દીકરીઓ હવે અહીંથી સાઈડમાં થોડું ખોલો એટલે દસ નાની દીકરીઓ આવી જાઓ જલ્દીથી, જે સમજદારો થોડી. હવે આપણે સૌની સમક્ષ તમે જોઈ રહ્યા છો આ ઢગલો, બધાની સમક્ષ તમે જોઈ રહ્યા છો, ઢગલાની અંદર બધી મિક્સ થઈ ગઈ છે બધી જ કૂપનો.
ભાઈ ડેરી આગળ જેના સાધન પડ્યા છે જલ્દીથી લો, ત્યાં ટેન્કર ખોટી થાય છે દૂધનો. ડેરી આગળ જે કોઈ બાર ગામથી આયા હોય કે કોઈને પણ આની અંદર કોઈ શક હોય, કોઈ પણ લાગતું હોય તો અહીંયા આવીને ચેક કરી શકે છે. પાછળથી કોઈ વસ્તુ ચાલશે નહીં. આવી ગઈ દીકરીઓ, બસ હવે આતુરતાનો અંત, બરોબર? કારણ કે ગરમીમાં બેઠા બેઠા કંટાળ્યા વાળા મને ધ્યોને. હા હા, થોડી જગ્યા કરો, વડોદરા જગ્યા કરી દો. હા, એક એક દીકરીને પછી બોલાવો. ભાઈ આપણા કલાકાર મિત્રો બેઠા છે મહેન્દ્રભાઈ, એમનું કહેવું એમ છે કે જે દીકરી પહેલી ટિકિટ ઉપાડે અને જેને પચીસ લાખ રૂપિયા લાગે એ વ્યક્તિએ એ દીકરીને અગિયાર હજાર રૂપિયા બોનસ આલવાની, બરોબર છે? હા, પણ મહેન્દ્રસિંહ આપણે તો અગિયાર હજાર કહીએ છીએ પણ મોટી મોટી મોનતા કરીને બેઠા હશે. હવે આવો ભાવાજી કરો શરૂઆત.
કે આજ મારા સ્થાન ઉપર કોક ને કોક કાર્યક્રમ વેર્યો હે, વહી પાછો ગૌ માતા રે વાસ્તે.
ભાઈઓ થોડી શાંતિ પ્લીઝ, શાંતિ.
સ્ટેજ ઉપર એક મત બો. ઓ મહારાજ થોને તો કે કે સ્ટેજ ઉપર એક મત બો, હવે મહેરબાની કરો, ઠીક રહી એમ. હે ગાડી નંબર
જે આયોજક મિત્રો છે અશોકભાઈ, તમે જે તમે હું ઓળખતો નથી પણ તમે જે બે ત્રણ જણ જો ચાર જણ છો એ ઉપર આવી જાઓ. જી જીજે વન ચોપન પંચાણું નંબરની સેન્ટ્રો છે, એ ટ્રકને ખૂબ નડે છે. જીજે વન ચોપન પંચાણું. પંચ્યાસી સડસઠ નંબરની બીજી એક ગાડી છે, એ પણ નડે છે. હવે હા, આયોજક મિત્રો ત્યાં તમે ઉપર એ બાજુ બેસો. ભાઈ પ્રમુખ સાહેબ, પ્રમુખ સાહેબ સુમારપુરીજી નામ નોમ લઈને તે દીકરીને બોલાવો થોડા હાથથી. હા, થોડી જગ્યા રાખો વળદોળે ફરવા માટે. હા, પ્રકાશભાઈને બોલાવો તો.
જાહેરાત કરો કે લાઈવ કેમેરા ચાલુ એ બાજુ.
ભાઈ લાઈવ કેમેરા ચાલુ છે, તમે બધા જોઈ રહ્યા છો ને? બરોબર? મંજૂર? લોક કિયા જાય તો અબ સમય શુરુ હોતા હે અબ. હા, કરો સ્ટાર્ટ. ના ના,
બોલો સુમારપુરીજી મહારાજ કી. હવે આપણે અડાદી બાઈને જે પસંદ આવે વને મેં પસંદ કરે અણ કૂપનો રે કોરે મોરે ફેરવે અન પછી એમની આંખો બોધવામાં આવી.
ઓખો બોદે ઓન પસે ટિકિટ લઈ. ભાઈ ડેરી આગળથી ગાડી જે નંબર મેં કયો વો ગાડી એક લેજો દસ મિનિટ જઈને. હા, ઓગણએસી એક્યાસી નંબર નો ઈકો. હા રવાના. હા, ચુમ્માળીસ સાઠ નંબરની અલ્ટો ગાડી એક ચૌદ પંદર. એ તીન ગાડીએ તકલીફ કરે થોડી જગો ડેરી પરથી હટાવો.
હાલો ભાઈ, જો બાબાજી તમે દીકરી લાવો, દીકરીને બોલાવો. હવે જે વ્યક્તિનું ઇનામ લાગશે અહીંથી ટિકિટ નંબર બોલવામાં આવશે અને એ વ્યક્તિએ કાલે અહીંયા આવીને ઇનામ લઈ જવો. અહીંયા વચ્ચે કોઈએ ડિસ્ટર્બ નહીં કરવો. અને જે ડેરી આગળ ગાડીઓ નડે એ થોડી વાર નડવા દો અમે.
હવે આપણે ખુલ્લી ઓકે લેડાવણી હે ટિકિટ ખુલ્લી ઓકે કરો બે હાથ ઊંચા બોલો સુમારપુરીજી મહારાજ કી. ખૂબ ખૂબ ધન્યવાદ.
હા, આવી ગઈ દીકરી, નેનામ નેની આવી તે લેજો, જણના કિસ્મત હોય બંને આવી જઈ. હા, એકવાર જોરદાર તાળીઓથી વધાવો દીકરીને. મારી વાત હવે બેટા છે. અરે બરોબર હે, રેડી કમ્પ્લીટ. હા ના રાખો તમે તો, તમે ભાઈ અશોકભાઈ આવું કોઈ એના ચિંતા જ નહીં કરવાની. જેને ખોટું કરવું હોય એના માટે છે. તમે ઉપડાવો, જેને ફરન થને ઠીક લાગે બધું બેટા લેજે. હા, બોલે સુમારપુરીજી મહારાજ કી. ભાઈ જા, કોઈ ઉભા નહીં થશે, કોઈ પોતાની જગ્યા ઉપરથી ઉભા નહીં થશે. પાંચ મિનિટ. પચીસ લાખની ઇનામની કૂપન જે પચીસ લાખ રોકડા આપવાના છે એની ઇનામ, પહેલું ઇનામ, પહેલું ઇનામ પચીસ લાખ રૂપિયા. ભાઈ કેમેરા વાળા લાઈવ રાખજો. પચીસ લાખ રૂપિયાની પહેલી કૂપન, કોણ બનેગા લખપતિ? બોલો સુમારપુરીજી મહારાજ કી. બરાબર, એક મિનિટ એક મિનિટ એક મિનિટ, પેલા નામ બોલો પછી કેમેરા.
હા, લાઈવમાં લો, પેલા લાઈવમાં લો, પેલા લાઈવમાં લો, લાઈવમાં લઈ લો ભાઈ,
હા, લાઈવમાં લઈ લો, નામ આવી જાય બધાનું. ભાઈ લાઈવ એલસીડી ઉપર બતાડી દેજો.
કેમેરા વાળા બતાવો લાઈવમાં, કેમેરા વાળા લાઈવમાં બતાવો,
મને આપો,
લાઈવમાં બતાવો, એકદમ સ્પષ્ટ નંબર બચ્ચા એવો બતાવો.
નહીં બતાવે. હા, જો નીચે આગળ જો.
બે જા બેટા, એક મિનિટ ઊભી રહે. સુરત સુરત સુરત. ધવનીબેન જયંતિભાઈ, ધવનીબેન જયંતિભાઈ, વારે વાહ, ધવનીબેન જયંતિભાઈ પટેલ, સુરત, ગુજરાત. હા, છેતાલીસ ચાર એસી નંબરની કૂપન, છેતાલીસ ચાર એસી નંબરની કૂપન. એજન્ટની સહી કોણ છે? એજન્ટ હા, નંબર કરે છે ફોન. ધવની જયંતિભાઈ પટેલ, આ ઉપર વાળો નંબર લગાવો. ધવનીબેન જયંતિભાઈ પટેલ સુરત, એમને પચીસ લાખ રૂપિયા રોકડા ઇનામમાં લાગે છે. ખૂબ ખૂબ ધન્યવાદ, જોરદાર તાલીઓના ગગડાથી વધાવો. હા હા, મોબાઈલ નંબર ફોન લાગી ગયો છે એમને. વાહ વાહ, ઘરે હુતા ઊંઘ લેતા હોય વણોરે ઇનામ લાગો એ. બીજો ઇનામ હવે લઈ લો. હા, વ્યસ્ત છે, લો ચાલુ છે ફોન. હા હા, બીજો ઇનામ લો.
હવે આ વ્યક્તિને બીજા કોઈએ ફોન કરવો નહીં, એમને એક રૂપિયો આલવાનો નથી. રાજસ્થાનમાં ફ્રોડ થાય ને એટલે બધા ફોન કરે કે વીસ હજાર નોખો તો ગૌશાળાના નોખો ને તમને પૈસા આલવાની. બીજી આની નોંધ લેવી લાઈવમાં કે કોઈ પાર્ટીને એક રૂપિયો આપવાનો નથી. જે પાર્ટીનો કોન્ટેક્ટ કરીને કાલે એમને ગૌશાળામાં આવવું પડશે. બે એક મણ જરા પેડા લઈને આવજો. સ્ટાફ અમારો મોટો ભાઈ. હલો હલો, કોણ બોલો છો?
જયંતિભાઈ.
જયંતિભાઈ, ખુશીના સમાચાર છે, તમારે પચીસ લાખની લોટરી લાગી છે ગુજરાતમાં સુમારપુરી ડ્રો યોજના જે હતી એમાં.
જય ગોગા મહારાજ.
જયંતિભાઈ, અવાજ ચાલુ છે, ઉતાળા બોલો, લાઈવમાં બધા સાંભળે છે.
હા હા, જય ગોગા મહારાજ.
કાલે કમસે કમ બે મણ પેડા લઈને ગૌશાળાએ પહોંચી જાજો. કોઈને એક રૂપિયો આપવાનો નથી. ફોન આવે તો હું અશોકભાઈ માળી જે ડ્રો કર્યો એ માઇન આયોજક અને મારી ટીમ સાથે તમને આગ્રહ કરું છું, તમારે અહીંયા રૂબરૂ આવવાનો છે અને એક પણ રૂપિયાનો કોઈ ફોન આવે તો કોઈનો વિશ્વાસ કરવાનો નથી. અમે પૂરી ટીમ અત્યારે અહીંયા મોજૂદ છો અને તમારે ગુરુ મહારાજની દયાથી પચીસ લાખ રૂપિયાનો ઇનામ, પહેલો ઇનામ તમને લાગ્યો છે.
ઓકે ઓકે, આભાર આભાર.
હવે બીજાથી જ અમારે ગૌશાળામાં બીજા વરસવાય કાલે વરસજો. જે દીકરીએ ટિકિટ ઉપાડી છે એમને કેટલા રૂપિયા આપવા છે તમે કહો એટલે હું એમને આપી દઉં. જે તમારે આપવા એ બોલો. માઇક ઉતાળો છે, હોંભળે છે બધી વસ્તી. કરીબ એક લાખ માણસો લાઈવમાં સાંભળે છે. બાળા છે, દીકરી છે નાની, એણે ટિકિટ ઉપાડી છે, એમને તમારે કેટલા રૂપિયા આપવા છે કહો, માઇકમાં બધા સાંભળે છે.
હા, બેબી નો ખૂબ ખૂબ આભાર. હું આવું જ એટલે બેબી ને રૂબરૂમાં રાખજો, હાજર હાજર રાખજો.
હાલે હાલ કહી દો, તમારે જે કાલે આપજો, બધા સાંભળે છે એટલે ખુશ થાય બધા. તમારે જે ઈચ્છા થાય એ કહી દો.
બેબીને મારી હાજર રાખજો. ગૌશાળામાં બધું આવીએ એટલે રૂબરૂમાં બધું કરશું. ખૂબ હો.
ઓકે, કશું વાંધો નહીં, કાલે તમે આવી જાજો, બીબી અહીંયા હાજર જ હશે.
ખૂબ ખૂબ ધન્યવાદ. હવે બીજો ઇનામ સાડા અગિયાર લાખ.